પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર, સંયુક્ત police commissioner Shri crime branch તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચના માર્ગદર્શન હેઠળ છેલ્લા 2-3 મહિનાથી ગેરકાયદેસર ડ્રગ્સનું જે કાર્ય ગતિવિધિ ચાલી રહેલી છે અમદાવાદ શહેરમાં, એના પર સચોટ કામગીરી કરવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમો કાર્યરત હતી. અગાઉ પણ ગયા મહિને પણ સારી એવી સફળતા મળી હતી. નાર્કોટિક્સના જે ગેરકાયદેસર જે કેસીસ જે શોધી કાઢવામાં આવેલા હતા. ચાલુ માસમાં છેલ્લા એક વીકમાં કુલ 11 અલગ અલગ હેડ હેઠળ NDPS act હેઠળના કેસો શોધી શકાયેલા છે, જેમાં MDના 6 કેસ છે, ગાંજાના 4 કેસ છે, ચરસનો એક છે, એમ કુલ મળી 11 NDPS act હેઠળના કેસો શોધી કાઢવામાં આવેલા છે. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ જે અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં ડ્રગ પેડલર્સ દ્વારા કરવામાં આવી રહેલી હતી, એના ઉપર સખત કાર્યવાહીના ભાગરૂપે હાલ પ્રથમ તબક્કામાં એક સારી સફળતા મળી છે. આ જે આરોપીઓ જે અમારી જે 9 ટીમ જે કામે લાગી હતી ક્રાઇમ બ્રાન્ચની, એમાં અલગ અલગ અધિકારી પાસે અલગ અલગ જે પ્રકારે બાતમી ઉપર કામગીરી કરવામાં આવી, એ પ્રકારે કુલ 533 ગ્રામ અને અંદાજે 550 ગ્રામ જેટલો MDનો જથ્થો પકડાયો છે. 12 કિલો 556 ગ્રામ ગાંજો પકડાયેલો છે, ચરસ 45 ગ્રામ અને જે કફ સિરપ જે છે, જે પ્રતિબંધિત છે, જે કોડિન ફોસ્ફરસના જે સિરપ જે છે એને 6 બોટલ પકડાયેલી છે. કુલ બધો મળીને મુદ્દામાલ અંદાજે 57 લાખ રૂપિયા જેટલો થાય છે. અને આ તમામ કેસોમાં જે શરૂઆતમાં અને તપાસ દરમિયાન, એટલે કે આ છેલ્લા 3 દિવસમાં કુલ 14 આરોપી પકડાયા છે. આ જે વિસ્તારો જે છે જ્યાં જ્યાંથી આ જથ્થો પકડાયો એ ખાસ કરીને સરખેજ છે, જ્યાંથી જે ગાંજાનો જથ્થો પકડાયો હતો અને એ જથ્થો જ્યારે આગળની જે તપાસ હાથ ધરવામાં આવી ત્યારે જાણવા મળ્યું છે કે એ ઓરિસ્સાથી અગાઉ પણ પકડાયેલો જે ગાંજો હતો એ જ રૂટનો આ જે ગેરકાયદેસર મુદ્દામાલ જે છે એ કબજે કરવામાં આવેલો છે. બીજો એક કેસ છે જે MDનો છે અને એ દરિયાપુરનો છે અને લાલ દરવાજા પાસેથી એ ડ્રગ પેડલર્સને પકડવામાં આવેલો છે. બીજો એક ગાંજાનો કેસ છે એ નરોડા સૈજપુર બોઘા જે ટાવર છે અને ત્યાંથી એરપોર્ટ તરફ આવવાનો જે રોડ છે ત્યાંથી પકડાયેલા છે.
અન્ય જે કેસીસ છે એમાં જુહાપુરાના ફરીથી 2 કેસ શોધી શકાયેલા છે જે એમડીના છે અને પ્રતિબંધિત જે કફ સિરપ જે છે એ એના જે બોટલ્સ પકડાઈ છે એનો કેસ છે. આ ઉપરાંત ચરસ અને એમડી ડ્રગ્સના અલગ અલગ નવા નરોડા અને સરખેજ ખાતેથી પણ આ કેસો શોધી શકાયેલા છે. એ તદુપરાંત નવા વાડજ ખાતેથી અગાઉ લગભગ 350 ગ્રામથી વધારે એમડીનો જથ્થો જે દંપતી પાસેથી પકડવામાં આવેલો હતો એ આપણે એની પ્રેસ આપેલી છે એકવાર. આ ઉપરાંત વટવા ખાતેથી પણ 2 આરોપી પકડવામાં આવેલા છે અને આ જે અત્યાર સુધીમાં આ ઉપરાંત જે પકડાયેલા જે છે ખાનપુરથી પણ પકડાયેલા છે. આ જે કુલ 14 આરોપી 16 આરોપી જે પકડાયેલા છે એમાંના 4 આરોપી એવા છે કે જે અગાઉ પણ નાર્કોટિક્સના કેસમાં એ લોકો પકડાયેલા છે 2023-24માં અને જામીન મુક્ત થયા બાદ ફરીથી આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં એ લોકો સંડોવાયેલા છે. ખાસ કરીને આ જે પ્રકારની પ્રવૃત્તિ છે એમાં હવે પછીની જે તપાસ હાથ ધરવામાં આવનાર છે એમાં જથ્થો ખરેખર નાનો હોય કે મોટો, એ જથ્થાના મૂળ સ્થાન સુધી પહોંચવાનું આ વખતે જે ઝુંબેશ હાથ ધરી છે એના ભાગરૂપે જે કહેવાય કે જ્યાંથી પણ જથ્થો આવે છે એના મૂળ ઉત્પાદન સ્થળ સુધી પહોંચવાની ઘણી બધી માહિતી અને જે પણ એના શકના દાયરામાં જે છે અને જે ડેટા ઉપલબ્ધ થયો છે આના કારણે વધુ સારી સફળતા નજીકના ભવિષ્યમાં મળવાની આવવાની શક્યતા છે.
સાહેબ, આજે કેસ કરવામાં આવ્યા છે એમાં ગ્રાહકોની વાત કરીએ તો કયા કયા વિસ્તારના ગ્રાહકો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું?
આ જે 11 કેસ શોધાયેલા છે એમાં જે છે એમડી, ગાંજો અને ચરસ, તો જે પ્રાથમિક પૂછપરછ દરમિયાન જે જાણવા મળી છે માહિતી એ મુજબ લગભગ અમદાવાદના અલગ અલગ તમામ વિસ્તારોમાંથી જે લોકો ખરીદવા આવતા હોય છે, દરેક પેડલર્સ પાસે એક ચોક્કસ પ્રકારનું લિસ્ટ જે છે, કારણ કે માત્રા અત્યારે હાલ જે કેસ કરવામાં આવે છે અને એની માત્રા એટલે કે એનું વજન કે બહુ મોટો ક્વોલિટી કેસ શોધાય કે એના કરતાં જે શરૂઆત જે છે કે ભાઈ નાનો કેસ પણ શોધવો જોઈએ તો જ આ વસ્તુ સુધી આને પકડી શકાશે. એટલે 5 ગ્રામ 10 ગ્રામથી લઈને પછી જે પણ મોટી માત્રામાં મળે જથ્થો એ શોધવાની કામગીરી હાલ ચાલુ રહેલી છે. અને આ અંદાજે દરેકે દરેક પેડલર્સ પાસે પોતાના વિસ્તારના, દાખલા તરીકે જુહાપુરા સરખેજ જે છે તો એ વિસ્તારના જેના આ ડ્રગ્સનું ગેરકાયદેસર રીતે સેવન કરનારા લોકોનું છે. જેમ જેમ વિસ્તાર છે એમ અલગ અલગ છે અને અલગ ક્રોસ એરિયામાં પણથી લોકો આવે છે લેવા માટે. આ જે માહિતી મળી છે અત્યારે એના પર કામ ચાલી રહેલું છે એટલે એમાં વધારે માહિતી આપી શકાય એમ નથી.
સાહેબ, એક
છેલ્લા 2 મહિનામાંથી એમડીના કેટલા, ચરસના કેટલા અને ગાંજાના કેટલા?
છેલ્લા 2 મહિનામાં અત્યાર સુધીમાં MDના 7 કેસ છે, ગાંજાના 5 છે અને ચરસનો 1 છે. આ જે અત્યારે જે ફિગર આપી મેં 11 કેસની, એમાં બીજા 3 કેસ ઉમેરાશે જો 2 મહિનાની ગણતરી કરીએ તો. અને એ જે 2 મહિનાથી કામગીરી ચાલી હતી અને એના કારણે જે પરિણામ મળ્યું છે અત્યારે, એ છેલ્લા 3થી 4 દિવસમાં 11 કેસ શોધવામાં આવ્યા છે.
તો 31 ડિસેમ્બર નજીક આવી રહી છે, તેવામાં હવે આગામી દિવસોમાં ડ્રગ્સને લઈને ક્રાઇમ બ્રાન્ચ કઈ રીતે કાર્યવાહી કરશે?
ક્રિસમસનો તહેવાર આવી રહેલો છે. 31મી ડિસેમ્બરે સામાન્ય રીતે લોકો ઉજવતા હોય છે, પણ એમાં જે પણ પાર્ટીઝ અથવા તો ગેરકાયદેસર જે ડ્રગ્સનું સેવન કરવાની જે પ્રવૃત્તિ છે, હાલ જે અત્યારે આ જે 11 કેસોમાંથી જે માહિતી મળી છે અને બીજા અત્યારે જેના પર કામ ચાલી રહેલું છે, જે પણ માહિતી છે એના ઉપર, એ આધારે જોવા જતાં 31 ડિસેમ્બર સુધીમાં હજુ વધુ કેસો શોધી શકીશું અને જે આ પ્રકારની પ્રવૃત્તિમાં જે લોકો સંડોવાયેલા છે એમને ચોક્કસ જવાબ મળશે.